લખપત રાપરની શ્રેષ્ઠ કામગીરી બદલ કલેક્ટરને સુવર્ણ ચંદ્રક. Story report by Karan Vaghela, Bhuj.
કલેક્ટરશ્રીને રાજ્ય સરકારે સુવર્ણચંદ્રક આપ્યું, એમાં મારે ખાસ તો એ કહેવું છે કે સાહેબ, આપ સુવર્ણચંદ્રક મેળવી અને એક વખત લખપતની મુલાકાત તો લ્યો કે મારા લખપતના એક પણ પીએચસી, આજે 6 પીએચસીઓ અને અનેક સીએચસી કેન્દ્રોમાં ક્યાંય સ્ટાફની જગ્યાઓ બધી ખાલી છે, દવાખાનાઓ બધા બંધ છે. આપ ડીએમએફના દવાખાનાઓ બંધ કરવા જઈ રહ્યા છો. લખપતની આઈટીઆઈ 16 એકર જમીનમાં આજે વેરાન પશુઓ અંદર ઊભા છે અને વેરાન ભાસી રહી છે. લખપતના વિકાસની વાત આપ કરો છો, રોડ રસ્તાને આપ ત્યાં જુઓ અને લખપતના ઉદ્યોગોની એક દાદાગીરી તમે જુઓ. એ વિસ્તારની અંદર ઉદ્યોગોમાં સ્થાનિક કોઈને રોજગારી નથી મળતી. એક ગુંડાગીરી, એક જેને કહેવાય રાક્ષસી બહુમતીના જોરે આજે જે કાર્યો થઈ રહ્યા છે ત્યાં. અને રાક્ષસી બહુમતી એટલે કે ભારતમાં ભારતની જનતાની પણ આ પાર્ટી નથી, આ પાર્ટી પ્રજાને કોઈ પૂછતી નથી, સમજ્યા? અને જનતાને ન પૂછવું, પ્રજાને ન પૂછવું અને ફક્ત હિન્દુ ખતરામાં છે એવા સંગઠનના નામે આખા દેશને જ્યારે ગુમરાહ કરી રહી છે, ત્યારે આપ સુવર્ણચંદ્રક મેળવવા જાઓ ત્યારે લખપતની પ્રજાના 5 દુઃખો તો આપ સાંભળી આવો કે લખપતના લોકો આરોગ્યની તકલીફમાં કેટલા છે. લખપતની શાળાઓમાં આજે ભારતની શાળાઓની પરિસ્થિતિ એક જે વેપારીકરણ થયું છે, આજે એક પણ ગરીબનો બાળક એ શાળાઓમાં ભણવા નથી જતો અને ટ્યુશન પ્રથા અને માધ્યમિક શાળાઓ અને પ્રાઇવેટ શાળાઓની બોલબાલા થઈ છે. તો ત્યારે આપ જરા એમ કહો કે લખપતના ગરીબ લોકો કઈ પ્રાઇવેટ શાળામાં જાય? એ લખપતમાં પ્રાઇવેટ શાળાઓ પણ નથી. અને એ ડ્રોપ આઉટ રેશિયો આપ જુઓ કે લખપતની એ એક એક શાળાની કપુરાસીથી માંડી અને નારાયણ સરોવર સુધી જ્યાં 25% પણ શિક્ષકોની ભરતીઓ થયેલી નથી, 75% જગ્યાઓ ખાલી હોય એવો મારો લખપત તાલુકો અને એના 98 ગામની પરિસ્થિતિમાં દવાખાનાની કોઈ સમસ્યાથી પીડાયેલો હોય, શિક્ષણની સમસ્યાઓથી પીડાયેલો હોય, રોજગારીની સમસ્યાથી પીડાયેલો હોય, આઈટીઆઈ એની શરૂ ન હોય, એનામાં બેરોજગારોને ક્યાંય ન્યાય ન મળતો હોય અને ઉદ્યોગોની એટલી દાદાગીરી હોય કે જ્યાં કને ગુંડાગીરીએ આજે ઉદ્યોગો પોતાના ખોટા કામો કરાવવા માટે ગામડાઓમાં લોકોને અને જે બુટલેગરો છે, હું તો એમ કહીશ કે ગુંડા તત્વો છે અને જે લોકો સત્તા પક્ષ સાથે મળેલા છે એને પૈસા આપીને જ બધા કામો કરાવી રહ્યા છે. એક પણ સરકારના નીતિ નિયમનું કામ ચાલતું નથી, એને તમે બંધ કરાવો ને. તમે ગામો ગામ દારૂના વેપલા ચાલુ છે એને બંધ કરાવો તો અમે માનીએ કે આ સાહેબે ગુંડાગીરી બંધ કરાવી. લખપતમાં પવનચક્કીઓનો અને સોલારનો આતંકવાદીઓ જેવી પ્રવૃત્તિ જે થઈ રહી છે એ એમણે બંધ કરાવી, એમણે આઈટીઆઈ શરૂ કરાવી, એમણે લખપતના રોડ રસ્તા બનાવ્યા, એણે તમામે તમામ પીએચસીઓમાં સ્ટાફ અપાયો અને એણે લખપતનો જીવન ધોરણ કહેવાય એવું શિક્ષણ અને એ 100 શાળાઓની મુલાકાતો લઈ અને એની 100 શાળાઓમાં સ્ટાફ મુકાવ્યો, ત્યારે સાચો લખપતને સુવર્ણચંદ્રક મળ્યો ગણાશે. આપની આ ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે મહિલાઓના હેલ્થ કાર્ડ કે ધિરાણ મંડળીઓની સર્વેથી સાહેબ સુવર્ણચંદ્રક ન લેવાય. સુવર્ણચંદ્રક તો ગરીબોના દુઃખો દૂર કરો કે જે ભારતનો પછાત વિસ્તાર લખપત અને અબડાસા હિજરત કરી રહ્યો છે. 50%થી વધારે મહાજનના લોકો ગામડાઓ મૂકીને શહેરો તરફ વળ્યા છે, હિજરત કરી રહ્યો છે, ત્યારે એમની સમસ્યાઓ સાંભળવાનો કોઈને સમય નથી. ફક્ત ને ફક્ત એવોર્ડ લેવાય છે. વાસ્તવિક એવોર્ડ તો ત્યાં સ્થાનિકે જઈને આપ મેળવી શકો છો.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.